DNTV, a leading local news channel of Vadodara.
ઉપલેટા તાલુકાના ખીરસરામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પર દુષ્કર્મની ફરિયાદનો મામલો સામે આવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો અને મયુર કાસોદરિયા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી ફરિયાદના આધારે છેલ્લા 3 વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની મહિલાઓએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ પોલીસ ફરિયાદ અંતર્ગત ગુરુકુળમાં જ્ઞાનને બદલે લંપટ લીલાઓ ચાલતી હતી. ઉપલેટા તાલુકાનું જામટીમડી ગામે આવેલ ગુરુકુળમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને વાલીઓ લેવા પહોંચ્યા હતા, ત્યારે વિદ્યાર્થીનીઓના વાલીઓમાં આક્રોશ સાથે ફિટકાર જોવા મળ્યો હતો. ગુરુકુળના ટ્રસ્ટીઓ તેમજ સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ધોરણ 4થી બીસીએમાં અભ્યાસ કરતી 145 જેટલી વિદ્યાર્થીનીઓના વાલીઓ દ્વારા પોતાની દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત એવા સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો ધર્મ સ્વરૂપદાસ સ્વામી, સ્વામિનારાયણ સ્વરૂપદાસ સ્વામી, મયુર કાસોદરિયા સામે ફરિયાદ નોંધી છે. ત્યારે આ ફરિયાદના આધારે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
કાંઈ નહીં, આવો બનાવ બન્યો સ્વામી માથે એટલે તેડવા આવ્યો.
કેટલા વર્ષથી તમારી દીકરી અહીંયા અભ્યાસ કરતી? કેટલા ધોરણમાં અભ્યાસ કરે?
હું જ મૂકી 10મા ધોરણ.
હવે આવી લંપટ લીલાઓ કરતા જે સાધુ હોય અને ક્યાંક ને ક્યાંક આવા એક બાદ એક સ્વામિનારાયણ સંતો પર આક્ષેપો થતા હોય, તો આમાં તમારા દીકરાનું ભવિષ્યનું શું? દીકરા દીકરી શું કહેતો?
એ તો પછી આમાંથી કઈ લઈ જવી પડે ને, આવી રીતે જ ન હાલે.
તમારી માંગ શું છે?
આવું બધું થયું એટલે આ છટ્ટી લેવાની થાય.
જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાંછન લાગે એવું કર્યું છે.
સરપંચ, અત્યારે હાલ આ જે સ્કૂલ છે તે સ્કૂલ કાયદેસર છે કે કેમ? પછી બીજી બાજુ જે અત્યારે વિદ્યાર્થીઓ આમાં ભણી રહ્યા છે તેના વાલીઓ પણ તેડી ગયા છે છોકરાઓને, એટલે ક્યાંક ને ક્યાંક આ લાંછન લગાડતો કિસ્સો છે, શું કહેશો?
હા, એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ અને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.